SURAT ના વરાછા માનગઢ ચોક ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ સફળ થાય તે પહેલા ત્રીસથી વધુ આપ અને કોંગ્રેસના કાર્યકરોની પોલીસે અટકાયત કરતા કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ છે. દિલ્હીના મુખ્યમંત્રીની ઈડીએ ધરપકડ કરતા સમગ્ર દેશમાં આમ આદમી પાર્ટી અને તેની સાથે ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે આજે SURAT ના વરાછા માનગઢ ચોક ખાતે ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન યોજ્યો હતો. વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ સફળ થાય તે પહેલા ત્રીસથી વધુ આપ અને કોંગ્રેસના કાર્યકરોની પોલીસે અટકાયત કરતા કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ છે. પોલીસે તમામ લોકોની ટીગાટોળી કરી અટકાયત કરવામાં આવી હતી. અટકાયત કરતી વેળાએ પોલીસ અને આપ કોંગ્રેસી કાર્યકર્તાઓ વચ્ચે ધક્કામુક્કી અને ઘર્ષણ સર્જાયું હતું. આપ અને કોંગ્રેસના ઇન્ડિયા ગઠબંધનથી ભાજપના પેટમાં તેલ રેડાયું છે. ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપ હાર ભળી ગઈ છે તેવા આક્ષેપ ઇન્ડિયા ગઠબંધન દ્વારા કરાયા હતા.